શું ગુરુ ભગવંતોની સુરક્ષા માટે હવે જાગવાની જરૂર છે? જૈન રાષ્ટ્રીય એકતા સંગઠન એટલે કે એવું સંગઠન છે કે જૈન સમાજના ચારે ચાર ફિરકાઓને સાથે લઈને ચાલતું એકમાત્ર સંગઠન છે, જેને Jain samaj માટે ભૂતકાળમાં ખૂબ જ સારા કાર્ય કરેલા છે. ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ એમ સમગ્ર રાષ્ટ્રીય લેવલે કાર્ય કરતું એકમાત્ર સંગઠન છે. સાધુ સાધ્વી ભગવંતોને જે પગપાળા વિહાર કરતા જે મુશ્કેલીઓ, અડચણો ઊભી થાય છે, તેના માટે અગાઉના મુખ્યમંત્રી સ્વર્ગીય શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબને લેખિતમાં રજૂઆત કરી હતી અને એ રજૂઆતને ધ્યાન લઈ સાહેબે શંખેશ્વર અને પાલીતાણા સુધી ચાલતાની પગદંડી મંજૂર કરેલી. શંખેશ્વર સુધીની પગદંડીમાં થોડી પગદંડી, અમુક કિલોમીટર સુધીની પગદંડી બનાવવાનું કાર્ય તો ક્યારનું શરૂ પણ થઈ ગયું હતું, પણ પછી એ કાર્ય બહુ જ ધીમી ગતિથી ચાલે છે. હું Bhunesh Rupera, જૈન રાષ્ટ્રીય એકતા સંગઠનનો મહામંત્રી, આપ સર્વેને વિનંતી કરું છું કે આપ આપના સંઘના લેટર પેડ ઉપર અમને અમારી આ લડાઈમાં તમે અમારી સાથે છો એવું લખી અને અમને સ્ક્રીન પર આવેલા આ મોબાઈલ નંબર ઉપર પીડીએફ બનાવીને વોટ્સએપ કરો અને અમદાવાદના વિવિધ સંઘો દ્વારા પણ અમારી લડાઈમાં સાથે છે તેવો લેટર પેડ ઉપર લખાણ લખીને મોકલાવેલું છે. એ નમૂનાના ભાગરૂપે નીચે ડિસ્ક્રિપ્શનમાં બે સંઘના લેટર તમને મૂકું છું. બીજું આપને જણાવતા એ આનંદ થાય છે, આપણી આ લડાઈમાં એલિસ બ્રિજ વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી અમિતભાઈ શાહ પણ પૂરો સહકાર આપી રહ્યા છે. ઈસનપુર વોર્ડના કોર્પોરેટર મૌલિકભાઈ પટેલ પણ સહકાર આપી રહ્યા છે. કરણી સેના તથા મહાકાલ સેના પણ આપણી આ લડતને ટેકો આપ્યો છે. તો તમે પણ જલ્દીમાં જલ્દી જૈન રાષ્ટ્રીય એકતા સંગઠન સાથે જોડાઓ અને આ અમારી આ લડતને ટેકો આપો.